कामयाब हम होंगे, कामयाब हम होंगे, कामयाब एक दिन। हो मन है विश्वास, पूरा है विश्वास, हम होंगे कामयाब एक दिन. બસ જિંદગીમાં કાંઈક કરવું છે, કાંઈક બનવું છે, કાંઈક લેવલ પર પહોંચવું છે, કામયાબ થવું છે, તો કામયાબ થવા માટે એક ને એક માત્ર જો મંત્ર છે ને લાઈફમાં, તમે કે હું, આપણે બધા છે ને હાલની સ્ટેજમાં, હાલની સ્ટેટસમાં વિદ્યાર્થી છે. તમે આ પ્રાથમિક વિદ્યાલયમાં ભણો છો અને હું મારા મહાવીર યુનિવર્સિટીમાં ભણવા જઈ રહ્યો છું. તમે ને હું બધા જ વિદ્યાર્થી છીએ અને વિદ્યાર્થીને વિદ્યાર્થીને ભણવા માટે પહેલો સૌપ્રથમ ગુણ હોય ને તો એ છે વિનય. અને વિનય કોનો કરવો? વિનય કોનો કરવો? તો આ તમારી કે મારી લાઈફમાં એક સર્વશ્રેષ્ઠ પાત્ર જો હોવો જોઈએ ને તો એ છે ગુરુ. ગુરુ મિલા, ગુરુ મિલા, ગુરુ મિલા તો સબ મિલા, ગુરુ મિલા, ગુરુ મિલા, ગુરુ મિલા તો સબ મિલા. બસ જો લાઈફમાં, આપણા જીવનમાં, વિદ્યાર્થી અવસ્થાના જીવનમાં જો ગુરુ મળી જશે ને તો આપણો કામયાબીનો જે સફર છે ને એ શોર્ટ ટર્મમાં, વેરી સિમ્પલ શોર્ટ લાઈફમાં, શોર્ટ સ્પેનમાં ચાલુ થઈ જશે, શરૂ થઈ જશે. બસ તમારા અને મારા લાઈફમાં ગુરુનું હોવું બહુ જ બહુ જ જરૂરી છે. ગુરુ કોને કરશું? એ મારા માટે આ મારા ધર્મગુરુ છે, પણ આપણા માટે શું શું કરવાનું? જો ધર્મગુરુ ન હોય તો શું કરવાનું? તો ઘરમાં જે આપણા માતા પિતા છે ને એ પ્રથમ ગુરુ. જો એ ન હોય તો મોટામાં મોટો કોઈ હોય, દાદા દાદી, નાના નાની, જેને પણ આપણે પ્રિય હોઈએ એને ગુરુ બનાવી લેવાનો. ગુરુ બનાવવાનો ફાયદો શું થશે ખબર છે? આપણી લાઈફમાં જે એવી કટોકટીના સમય હશે ને કે હવે હું શું કરું, હવે મને રસ્તો નથી મળતો, એ રસ્તો મેળવવા માટે આ ગુરુનો સિલેક્શન કરવાનો બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. ગુરુ હશે તો એ જે કાંટાળો માર્ગ છે ને એ પુષ્પો સમાન થઈ જશે. બસ તમારો અને મારો આ ભણવાની જે ટાઈમ સ્પેન છે, જે કાળ છે, એ કાંટાળા માર્ગમાંથી પુષ્પ માર્ગ પુષ્પ માર્ગ બની જાય એના માટે ગુરુનું સિલેક્શન તમે અને હું બંને બધાએ કરીએ. એ જ બસ તમે જે પ્રાથમિક શાળાના આચાર્ય ભગવાન આચાર્ય મને જે આ તક આપી ઝંડા વંદન, ઝંડા આરોહણ કરવાનો, એનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને હું પોતાને પોતાની જાતને ગર્વ અનુભવું છું કે પ્રાગપુરમાં મારી દીક્ષા તો નક્કી થઈ ગઈ, પણ એ જ એ ભૂમિ પર હું ઊભો છું જ્યાં મારા બાપ દાદાએ શિક્ષણ લીધું છે. એને મને બહુ ગર્વ છે કે ભલે હું અહીંયા શિક્ષણ મેં અહીંયા શિક્ષણ નથી લીધું, પણ મારા પપ્પાએ અહીંયા શિક્ષણ લીધું છે અને એના જ ખાતર હું આજે આ ઝંડો ફરકાવી રહ્યો છું. બસ એ વાતને હું બહુ ગર્વથી અનુભવું છું અને એના માટે મને જે તક આપી આ બધાએ, એનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. જય જિનેન્દ્ર, જય મહાવીર, ભારત માતા કી, ભારત માતા કી જય જિનેન્દ્ર.
પ્રાગપુર ગામે પંચાયતી પ્રાથમિક શાળામાં છવ્વીસ જાન્યુઆરી રાષ્ટ્રીય પર્વની ઉજવણી કરવામાં આવી. મુન્દ્રા તાલુકાના પ્રાગપુર ગામે પંચાયતી પ્રાથમિક શાળા એક મધ્યે છવ્વીસ જાન્યુઆરી સ્વતંત્રતા પર્વની હર્ષો ઉલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી. પ્રાગપુર ગામમાં જૈન સમાજની વસ્તી સારા પ્રમાણમાં છે અને તેઓ તેમની કર્મભૂમિ મુંબઈ બનાવેલ છે અને અત્યારે પ્રાગપુર મધ્યે દીક્ષા મહોત્સવની તૈયારી ચાલી રહી હોવાથી જૈન સમાજના લોકો બહોળી સંખ્યામાં પોતાના વતન પ્રાગપુર ખાતે ઉપસ્થિત છે અને તેમની ઉપસ્થિતિ સ્વતંત્રતા પર્વની ઉજવણીમાં ચાર ચાંદ લગાવ્યા હતા. સવારના ગામમાં પ્રભાત ફેરી કાઢી રાષ્ટ્રહિતના નારા સાથે બાળકો અને ગ્રામજનો શાળામાં પધાર્યા હતા. ધ્વજવંદન ગામની સૌથી વધારે ભણેલી દીકરી રૂપાલી ધુઆ સાથે સરપંચ હર્ષિતભાઈ, દીક્ષાર્થી મુમુક્ષુ ભાવિકભાઈ અને શાળાના આચાર્ય સુલેમાનભાઈ લંગાના હસ્તે કરવામાં આવ્યું હતું. ત્યારબાદ આચાર્ય ભગવંતોએ પોતાના પ્રવચનમાં રાષ્ટ્રભાવના કેળવી દેશને આગળ વધારવા અપીલ કરી હતી તથા જૈન મહાજન વતીથી શ્રી સુરેશભાઈ સંગોઈએ ઉદ્બોધન કર્યું હતું. ત્યારબાદ સ્કૂલના બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા અને સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ લેનાર બાળકોને દાતાઓ દ્વારા રોકડ પુરસ્કાર આપી નવાજવામાં આવ્યા હતા. ટ્રેકસૂટ શાળાના તમામ બાળકોને છ કોટી પ્રાગપુર જૈન મહાજન તરફથી આપવામાં આવ્યા હતા. ગામના દાતાશ્રીઓએ પીપરમેન્ટ, ચોકલેટ, બિસ્કીટ અને સાટાનો પ્રસાદ આપ્યો હતો. સ્વાગત પ્રવચન શાળાના આચાર્ય સુલેમાન જે લંગા દ્વારા કરવામાં આવ્યું હતું. સંચાલન સેવંતીલાલ પરમાર અને સાંસ્કૃતિક કાર્યક્રમ તથા સ્ટેજ સુશોભન મીનાબેન પંડ્યા, ભાવેશભાઈ સોલંકી તેમજ હિતેશભાઈ પરમાર દ્વારા કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ગામના અગ્રણીઓ મનુભા ગોગા, કેશવજીભાઈ ધુઆ, વિશ્રામભાઈ, મનસુખભાઈ તથા જૈન મહાજનના અગ્રણીઓ આચાર્ય ભગવંત શ્રી ભાવચંદ્રજી સ્વામી, પૂજ્ય શ્રી વિમલચંદ્રજી સ્વામી, પૂજ્ય શ્રી ચિંતનચંદ્રજી સ્વામી, પૂજ્ય શ્રી દર્શનચંદ્રજી સ્વામી આદિ સાધુગણ તથા વિશાળ સંખ્યામાં સાધ્વીજી ગણ પધાર્યા હતા. સાથે દીક્ષાર્થી મુમુક્ષુ શ્રી ભાવિકભાઈ પોપટલાલ ખીમસિયા, પ્રાગપુર મહાજનના પ્રમુખ શ્રી મણિલાલભાઈ સંગોઈ, પ્રાગપુર છ કોટી સંઘના સંઘપતિ મુરબ્બી શ્રી લાલજીભાઈ દેઢિયા, ટ્રસ્ટી શ્રીઓ રાજેન્દ્ર સંગોઈ, શ્રી હરેશભાઈ ખીમસિયા, શ્રી પરેશભાઈ છેડા, શ્રી દીપકભાઈ ગાલા, શ્રી કીર્તિભાઈ દેઢિયા તથા બહોળી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. ઇમ્તિયાઝ મોયડા સાથે કાસમ ખલીફા, News eleven Gujarat, Mundra, Kutch.
જય હિન્દ મિત્રો, આજે છવ્વીસમી જાન્યુઆરી એટલે પ્રજાસત્તાક દિવસ નિમિત્તે પ્રાગપર પ્રાથમિક શાળા મધ્યે આચાર્યની ઉપસ્થિતિમાં, બાળકોની ઉપસ્થિતિમાં અને ખાસ પ્રાગપર ગામના જે જૈન સમાજ છે એ જૈન સમાજની ઉપસ્થિતિમાં આજે રાષ્ટ્રધ્વજનું આખું પૂરું કાર્યક્રમ કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં અહીંયાના સાંસ્કૃતિક પ્રોગ્રામો તથા જે આગેવાનો છે એમણે પોતાના મંતવ્ય રજૂ કર્યા અને એક અલગ જ માહોલ જે આજે આ પૂરા સમગ્ર દેશમાં જ્યારે ખુશીનો માહોલ છે ત્યારે પ્રાગપર એક નાનું ગામ પણ આ ખુશીથી દૂર નથી રહ્યું અને રંગે ચંગે રીતે આજે આ રાષ્ટ્રધ્વજ નિમિત્તે આજે અહીંયા કાર્યક્રમો કરવામાં આવ્યા. ખાસ જૈન સમાજની ઉપસ્થિતિમાં, જૈન સમાજ એ સમાજ કે એમનાથી વધારે અગર આપણે જોતા હોઈએ તો કોણ જાણે છે દેશપ્રેમ, અહિંસા હોય કે જીવદયા હોય કે લોકો માટે કંઈક કરી છૂટવાની એક એમની નેમ હોય, એવો સમાજની ઉપસ્થિતિમાં જ્યારે રાષ્ટ્રધ્વજ થતું હોય ત્યારે ખરેખર આજના આ પ્રોગ્રામમાં રાષ્ટ્રધ્વજનું એનું મહત્ત્વ ખૂબ જ વધતું હોય છે, કારણ કે એક રાષ્ટ્રપ્રેમ એમના જે ભરેલું હોય છે એ ખરેખર એ એ પ્રેમને સલામ છે. આપણા સાથે જૈન સમાજના અગ્રણીઓ છે. સાહેબ, સૌથી પહેલાં તમારું નામ અને પરિચય જાણીશ.
હરેશ ડુંગર શીખેમસિયા, પ્રાગપુર ગામના જ છીએ, અહીંયા જ ભણ્યા છીએ આજ શાળામાં અને આજનો આ માણી પ્રસંગ માણીને ખૂબ જ આનંદ થયો.
હરેશભાઈ, શું કહેશો આજના આ પ્રસંગ નિમિત્તે? કારણ કે જૈન સમાજ આપણે જોતા હોઈએ છીએ કે દેશપ્રેમની જ્યારે વાત આવે કે કચ્છમાં કોઈ દુકાળની વાત આવે, સૌથી પહેલાં અગર કોઈ ઊભું હોય તો જૈન સમાજ છે. અને દેશપ્રેમની વાત તમારા પાસે શું કરી, તમે શીખાતા હો છો કે દેશપ્રેમ શું હોય છે, શું કહેશો આજના દિવસ નિમિત્તે?
આજનો દિવસ ખરેખર અમારા ગામ માટે તો વિશેષ છે જ, પણ આ સાથે સાથે પ્રજાસત્તાક દિનની સાથે સાથે મુમુક્ષુ ભાવિકભાઈ એમનો દીક્ષા મહોત્સવ પણ ઉજવાઈ રહ્યો છે અને એની અંદર ગચ્છાધિપતિ આચાર્ય ભગવાન ભાવચંદ્રજી સ્વામી કે જેમના દેશ વિદેશની અંદર ભક્તો છે એઓ સ્વયં અહીંયા પધાર્યા હતા અને આ શાળાની અંદર પધારી અને શાળાનું અને અમારા ગામનું પણ ગૌરવ વધાર્યું છે.
અચ્છા, શું છે અત્યારે પ્રાગપરમાં કે કચ્છમાં આટલો વિકાસશીલ છે આપણો કચ્છ અને પ્રાગપર પણ વિકાસશીલ છે, હજી કેટલો વિકાસશીલ હોવો જોઈએ, શું કહેશો તમે?
આ તો સાહેબ શરૂઆત છે, આ કચ્છના વિકાસની અને પ્રાગપુરના વિકાસની આ શરૂઆત છે. તમે જુઓ આગળ શું થાય છે. કચ્છ એક અવ્વલ દરજ્જાનું હિન્દુસ્તાનનું અને નહીં બલકે આખા રાષ્ટ્રનું, આખા વિશ્વનું એક ઉત્તમ પ્રદા દેશ બનશે.
અચ્છા, જૈન સમાજના અગ્રણીઓ એમ કહે છે કે કચ્છ નહીં પણ સમગ્ર આખો પૂરું ભારત એક ઉદાહરણ રૂપ બનશે સમગ્ર વિશ્વ સાથે. આપણા સાથે એવા જ એક આચાર્ય અહીંયાના આપણા સાથે છે. સૌથી પહેલાં સાહેબ તમારું નામ અને પરિચય જાણીશ.
મારું નામ લંગા સુલેમાન જુસફ, આચાર્ય શ્રી પ્રાગપુર એક પ્રાથમિક શાળા.
શું કહેશો સાહેબ આજના આ દિવસ નિમિત્તે? અને તમે એક શિક્ષક છો, તો હવે શિક્ષક એક એક એવો વ્યક્તિ છે કે જે દીપથી દીપને પ્રગાડાવે છે. દીપથી દીપ પ્રગાડતો હોય તો એ વ્યક્તિ કોઈ સામાન્ય માણસ ન હોય. તમારી જે વાત છે એ ઘણા લોકો માટે એક ઉદાહરણરૂપ છે. શું કહેશો આજના દિવસ નિમિત્તે?
હું તો એક આટલા વીસ વર્ષથી અહીંયા પ્રાગપુર એક શાળામાં ફરજ બજાવું છું અને એ ગામ ભલે નાનું છે પણ સોનામાં જાણે સુગંધ ઉમેરાય એવી રીતે ગમે એ કોઈ પણ કાર્યમાં અમે ગમે એ કાર્ય હોય અહીંયા પછી તો અહીંયા એક પહેલ નાખું ગમે એને કે ભાઈ આ કામ આપણે શાળામાં કરવાનું છે, તો હજી સુધી મને કોઈ કામમાં કે કોઈ આપણે અહીંયા શાળાનું કોઈ પણ કાર્યક્રમ હોય એમાં પૂરેપૂરો ગામનો બધી મહેશ્વરી સમાજ કયો, રાજપૂત સમાજ કયો, જૈન સમાજ કયો કે આખા ગામના આપણે ગમે એને એક વ્યક્તિને હું કહું ને તો એ આપણું કામ શાળાનું એ આબેહૂબ રીતે પાર પડે છે. અને ભલે નાનું છે પણ કામ અમે અહીંયા જ્યારે જ્યારે અહીંયા આપણી પાસે કોઈ પણ કાર્યક્રમ યોજાય છે ત્યારે એક આબેહૂબ રીતે અમે અહીંયા કાર્યક્રમ મહેનત કરીએ છીએ. અને સાંસ્કૃતિક કાર્યક્રમ હોય કે કોઈ આપણે અહીંયા ગામનું કોઈ આરોગ્યનું કામ હોય કે કોઈ સફાઈનું કામ હોય તો બધા કામોને અમે એકજૂથ થઈ અને આખું ગામ એક સાથે રહીને બધું કામ પાર પાડીએ છીએ.
શિક્ષણમાં શું ખૂટતી કડીઓ છે અને શું કરવું જોઈએ હવે?
હવે શિક્ષણની વાત કરીએ તો આપણે જે શિક્ષકોની જે વારંવાર આ થતી બદલીઓ અને શાળામાં જેના લીધે આપણે એક માહોલ જામે છે અને શિક્ષકો બદલી કરાવીને ભલે બદલી કરાવી એમને વતન જવું હોય, બધાને પોતાનું ઘર જોઈએ, પણ જ્યારે શિક્ષકો બદલી કરીને જાય છે તો એ શિક્ષકોને આપણે જ્યારે જાય ત્યારે એની તાત્કાલિક એની શિક્ષકોની પૂર્તતા કરવી જોઈએ, એની ભરતી થવી જોઈએ એવું માનવું છે મારું. પણ શિક્ષકોની ઘટ વગર આ શાળા પછી ઘણી આપણને તકલીફો પડે છે શિક્ષણની રીતે, બધી રીતે આપણે જોવા જઈએ તો શાળાનું વાતાવરણ જ આખું આમ ટેન્શન મુક્ત, ટેન્શનવાળું થઈ જાય છે. તો શિક્ષકોની ભરતી આપણે કરવી જ જોઈએ.
ખૂબ જ સારી વાત કરી. સરપંચ સાહેબ પણ મારા ખ્યાલથી આપણા સાથે જ છે. સાહેબ, સૌથી પહેલું તમારું નામ જાણીશ.
મારું નામ હર્ષિન લખમણસિંહ છે.
અચ્છા, સરપંચ સાહેબ, શું પ્રાગપર અત્યારે આટલું વિકાસશીલ થઈ જ રહ્યું છે, શું ખૂટતી કડીઓ છે અને શું કહેવા દે આજે આજના આ દિવસ નિમિત્તે જ્યારે સમગ્ર દેશમાં ખુશીનો માહોલ છે, તમે શું કહેશો?
અમારો જે ગામ છે એ ભારત દેશની ખુશી સાથે અમે જોડાયેલા રહે છે. જે પ્રસંગ આવે છે, પંદરમી ઓગસ્ટ હોય કે છવ્વીસમી જાન્યુઆરી, બધા ઉમંગથી આ પ્રસંગને ઉજવે છે. અને ખૂટતી કડીઓમાં તો આગળ પાછળ જે સરકારી ગ્રાન્ટ આવે છે એટલે કામ થઈ જાય છે. કોઈ બાકી એવું કંઈ ખાસ જરૂરી કામ એવું કોઈ નથી હાલ.
અચ્છા, ખૂબ સારા મેસેજ આપ્યા જૈન સમાજના અગ્રણીઓએ, આચાર્ય શ્રી સુલેમાન સાહેબે અને અહીંયાના સરપંચ સાહેબે. કેમેરામેન કાસમભાઈ ખલીફા સાથે હું છું Imtiaz Moida, news eleven Gujarat.
Real freshness का अनुभव, યશ સોફ્ટ ડ્રિંક્સ.